પસાર થતા નેશનલ હાઈવે 48 પર traffic jam થઈ ગયો. traffic જામના આકાશી દ્રશ્યો જોવા મળ્યા. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર મોટી નરોલી ગામ પાસે 12થી 15 કિલોમીટર લાંબો traffic jam થયો. છેલ્લા 12 કલાકથી traffic jam સર્જાતા વાહન ચાલકો ખૂબ જ પરેશાન થયા. નેશનલ હાઈવે પર કીમ નદીના ઓવરબ્રિજની મેન્ટેનન્સની કામગીરીને લઈને traffic jam થયો. નેશનલ હાઈવે વિભાગની કામગીરીને કારણે વાહન ચાલકોને ખૂબ જ હાલાકી પડી. વાહનો રોંગ સાઈડમાં ન ઘૂસે તે માટે દરેક કટ પર પોલીસ તૈનાત કરવામાં આવી. તો બે અલગ અલગ તસવીર આપને બતાવી રહ્યા છે. નરોલી ગામ પાસે 12થી 15 કિલોમીટર લાંબો traffic jam થયો હતો અને વાહનોની હારમાળા જાણે હાઈવે પર જોવા મળી અને વાહનો અટકી જતા મોટી સંખ્યામાં વાહન ચાલકો પરેશાન જોવા મળ્યા. સભ્ય નોંધણી મુદ્દે ભાજપના જ બે ધારાસભ્ય સામસામે જોવા મળ્યા. વડોદરામાં બે એમએલએ સામસામે આવી ગયા. તાજેતરમાં માંજલપુર એમએલએ યોગેશ પટેલે એક સ્નેહ મિલન કાર્યક્રમમાં ભાજપ સભ્ય નોંધણી મુદ્દે કટાક્ષ કર્યો. એમએલએ ચૈતન્ય દેસાઈ પર કટાક્ષ કરતા કહ્યું કે અકોટામાં વધુ સભ્યો બન્યા એ તપાસનો વિષય છે. જો કે આ કટાક્ષનો એમએલએ ચૈતન્ય દેસાઈએ જવાબ આપતા કહ્યું કે હા, સંશોધનની વાત સાચી છે, તમારે તમારી ચિંતા કરવી જોઈએ, તમારે ત્યાં કેમ સભ્યો ન બન્યા? યોગેશ કાકાએ કાચબા અને સસલાની કહેવત સંભળાવી હશે, જેને અમે સાચું કરી બતાવ્યું. યોગેશ કાકા સસલા અને હું કાચબો નીકળ્યો એમ કહી તેમણે કટાક્ષનો જવાબ આપ્યો.
એ કથા હોય ને, કથા સાંભળે ને પછી આમ ખંખેરીને જતા રહે કે એવી દશા થઈ જાય. માજલપુરમાં સભ્ય વધે એટલે મેં સ્કીમ બી બનાવી. પેલા વેપારીઓ સ્કીમ બનાવે, માલ વેચે, એ જે વધારેમાં વધારે સભ્ય બનાવે જે વોર્ડ, એને બધી ગ્રાન્ટ આપવાની મળે, તોય નથી થતા. એટલે સૌથી વધારે વોટ આવે, સામેની ડિપોઝિટ જાય ને ઓછામાં ઓછા સભ્ય માજલપુરમાં થાય ને વધારેમાં વધારે થઈ જ નથી. એ તો જો કે એ તો તપાસનો વિષય છે.
મોટા નેતા એવું કીધું કે ભાઈ, અકોટા વિધાનસભામાં સંશોધનનો વિષય છે કે ભાઈ, આટલા બધા કાર્યકર્તા લોકોએ પ્રાથમિક સભ્ય કર્યા કેવી રીતે? એવું વાત તો સાચી છે, સંશોધનનો વિષય છે, પણ એ સંશોધનનો વિષય એવો છે કે તમે તમારી પોતાની ચિંતા કરો કે તમારા ત્યાં કેમ નહીં થયા. બરાબર? એમને એવું પણ ઉદાહરણ આપ્યું કે પેલા સસલાના કાચબાની રેસ, એ કાલે પેપરમાં આવ્યું કે નહીં ખબર નથી મને, પણ એનું બી આ ઉદાહરણ આપ્યું. તો મેં કહ્યું, જો સાચું કરીને બતાવ્યું ને તો લોકોએ તો વાર્તાઓ સાંભળી આટલા વર્ષથી, કોઈ જોઈ છે રેસ? હવે તો કાચબા અને સસલાની રેસ બી કરીને બતાવી સાચી. યોગેશ કાકા કે હું સસલો, સોરી નામ બોલું, કાકા કે હું તો સસલો, આ મારો બેટો કે ધીરે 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 કરીને પાસ થઈ ગયો. મેં કહ્યું હા, એ તો અમારી આવડત છે, એવું અમે કરતા જ હોઈએ છીએ ધીરે ધીરે, પણ આગળ.